નમસ્કાર મારા વાલીડા સબસ્ક્રાઈબ મિત્રો. મિત્રો, આ વિડીયોની અંદર તમે ભૂલથી પણ ક્લિક કરી લીધું છે ને, એનો મતલબ કે તમે બહુ નસીબદાર છો,
अच्छा, ठीक है।
કારણ કે આ સંદેશ તમને પહોંચાડવા હું માગતો હતો. અને મિત્રો, આજે એટલા ખુશીના સમાચાર છે કે મારા મનની અંદર ખુશીનો કોઈ પાર નથી. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમની અંદર પણ ખુશીનો કોઈ પાર નથી, કારણ કે આજે એક એવું કાર્ય થયું છે એસબી હિન્દુસ્તાનીના હાથે, એટલે કે હરિભાના હાથે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું આપણા હરિભા એટલે કે દશરથસિંહ છે, જેમનું રિયલ નામ છે અને તેઓ હરિભાનો રોલ નિભાવતા હોય છે. તેમણે એક દુકાન ઓપન કરી છે અને તેમનું ગઈકાલે ઓપનિંગ હતું. તો મિત્રો, ટી સ્ટોલ તેમને એક દુકાન ખોલી છે, જેની અંદર ચા પાર્લર હરિભાનું નામ છે. અને મિત્રો, આ દુકાન જેવી ખોલી તેવું જ આપણી અંદર વીડિયો આવ્યો અને આપણે વીડિયો બનાવવાનું શરૂઆત કરી છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હરિભાને અભિનંદન લખવાનું કોમેન્ટની અંદર ભૂલતા નહીં. અને મારા અને મારા પરિવાર તરફથી હરિભાને અને એસબી હિન્દુસ્તાની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ આગળ વધે એવી શુભકામનાઓ. માતા પૂર્વાભાઈ ગોગા મહારાજ ચેહરમાં તેમને બધાને આગળ વધારે અને હજુ પણ પ્રગતિ કરે અને પાછળ એમના છોકરા પણ સારું એવું બજારમાં નામ બનાવે એવી હું માતાજીને પ્રાર્થના કરીશ. અને મિત્રો, આ ન્યૂઝ હું સોશિયલ મીડિયામાંથી લઈને આપું છું, તો ખાસ કરીને મિત્રો, આ ન્યૂઝ શોધવા માટે ખૂબ જ સમય લાગે છે, તો પ્લીઝ આપણી ચેનલને લાઇક કરી લો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ તમારા માટે રોજના હું નવા નવા વીડિયો શોધીને બનાવતો રહું છું. તો મળશું નવા વિડીયોની અંદર.